ગુજરાત રાજ્યમાં નશાકારક પદાર્થનું સેવન કરવાનું ખૂબ વધી ગયું છે. એ અનુલક્ષીને અમરેલી એસટી ડેપો વિભાગ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ગુજરાત એસટી બસમાં નશાકારક પદાર્થની હેરાફેરી રોકવા એસટી તંત્રએ કાર્યવાહી હાથ ધરી. અમરેલી જિલ્લાના ચલાલા એસટી ડેપો ખાતે ટ્રાફિક કંટ્રોલર દ્વારા ચેકિંગ હાથ ધરાયું. એસટી બસના ડ્રાઈવર અને કંડક્ટર નશીલા પદાર્થોના સેવન કરી ફરજ નથી બજાવતા એ પણ સઘન ચેકિંગ કરીને તપાસ હાથ ધરાઈ હતી. અમરેલી એસટી વિભાગ દ્વારા આ નવતર પ્રયોગને હવે આખા ગુજરાત એસટી બસ ડેપો આવી રીતે સઘન ચેકિંગ કરીને નશાકારક પદાર્થોની હેરાફેરી ઉપર એસટી તંત્રની બાજ નજર રહેશે અને ડ્રાઈવર કે કંડક્ટર નશીલા પદાર્થોનું સેવન કરીને તેમની ફરજ પર નથી તે પૂરેપૂરી જાણકારી એસટી વિભાગ દ્વારા લેવામાં આવી રહી છે. આગામી સમયમાં સમગ્ર ગુજરાત ડેપોમાં જો આવી રીતે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવે તો નશાકારક પદાર્થોની હેરાફેરી અટકી શકે અને ડ્રાઈવર, કંડક્ટર નશાની હાલતમાં પોતાની ફરજ પર હાજર નથી ને તે પણ ચેકિંગ થવું જોઈએ. આનાથી એસટી વિભાગની સલામતીની સવારી જોખમમાં નહીં મુકાય અને નશો કરીને ડ્રાઇવિંગ કરતા ડ્રાઈવરો ઉપર કાયદેસરની કાર્યવાહી થશે. આ એક નવતર પ્રયોગ છે. આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં આ નવતર પ્રયોગ કરવામાં આવે એવી લોકમાંગ ઉઠવા પામી છે. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.